નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bodeli તાલુકાના આલિખેરવાં ગામની પંચાયત ખાડે ગઈ હોવાની સાબિતી વિસ્તારોમાં ઠેર ઠેર પડેલા ખાડા જ આપી રહ્યા છે. આલિખેરવાના કેટલાય એવા વિસ્તારો છે કે જ્યાં આજે પણ વિકાસના નામે મીંડું જોવાઈ રહ્યું છે. આલિખેરવાં ગામની આમ તો દસ હજાર જેટલી વસ્તી છે. અહીં રહેતા લોકો પંચાયતના દરેક વેરા આપતા હોય છે, પરંતુ પંચાયત તરફ કેમ કેટલાક વિસ્તારોના સુવિધા આપવામાં ધાંધિયા કરવામાં આવે છે? કેમ સવલતોનો અભાવ જોવાઈ રહ્યો છે? કેમ પંચાયતના હોદ્દેદારોને લોકોના આરોગ્યની ચિંતા નથી થતી? આવા અનેક સવાલો કરવામાં આવે છે, પણ જવાબ કોઈ આપવા તૈયાર નથી. આ વિસ્તાર છે સહયોગ સોસાયટી અને સંજારી સોસાયટીનો, કે જ્યાં વર્ષો થયા પણ રોડ રસ્તાનો આજે પણ અભાવ જોવાઈ રહ્યો છે. રોડ ન હોય, ચોમાસાના સમયે કૂદકા મારીને ખાડામાંથી પસાર થવું પડે એ સ્વાભાવિક છે, પણ હવે જ્યારે વરસાદ બંધ છે ત્યારે પણ લોકો કેમ લોકોને તકલીફ વેઠવી પડી રહી છે? ચારો તરફ ગંદકીના ઢગલા, ચારો તરફ ખાડામાં ભરાયેલ લીલવાળું પાણી, મચ્છરોનો એટલો ઉપદ્રવ છે કે આ વિસ્તારના ઘણા લોકો બીમારીમાં સપડાયા છે. કેટલાક હોસ્પિટલમાં તો કેટલાક ઘરમાં કણસી રહ્યા છે. રહીશોનું કહેવું છે કે ગટર લાઈનો તો નાખવામાં આવી નથી, પણ ખાડામાં થઈને જે પીવાના પાણીની લાઈનો પસાર થાય છે તેને લઈને પીવાના પાણીમાં ગંદુ પાણી મિક્સ થતાં લોકો બીમાર પડી રહ્યા છે. પંચાયતના સત્તાધીશોને રજૂઆત કરવા જાય છે તો લોકોને કોઈ જવાબ નથી મળતો, એટલે કે તેમના સુધી ફોન કરવામાં આવે છે તો ફોન પણ રિસીવ કરવામાં નથી આવતો. કંટાળી ગયેલા લોકોએ કોંગ્રેસના કેટલાક કાર્યકરો અને પ્રદેશ કોંગ્રેસ મહિલા પ્રમુખ સાથે તાલુકા વિકાસ અધિકારીને મળવા ગયા અને ગંદકીને લઈને રોગચાળો ફાટી નીકળશે તેવી અને કેટલાક લોકો બીમાર થયા છે તેવી રજૂઆત કરી હતી. જોકે તાલુકા વિકાસ અધિકારી એ તેમની વાત પણ સાંભળી હતી. હવે તંત્ર નિંદ્રામાંથી ઉઠીને કામ વળગે છે કે નહીં તે જોવાનું રહ્યું.
આજે આલિખેરવાં જૂથ ગ્રામ પંચાયતમાં આવેલી સહયોગ સોસાયટી અને સંજરી પાર્ક સોસાયટીની કેટલીક મહિલાઓએ મને સવારે ટેલિફોન કરીને જાણ કરી કે અહીંયા આગળ મેડમ આવો ને તમે અમારી વાત સાંભળો. એટલે હું અહીંયા આગળ સ્પોટ પર આવીને જોયું તો ખરેખર એટલું બધું પાણી ભરાયેલું છે કે અહીંયા ગાડીથી આ લોકો કેવી રીતે જીવતા હશે તે મેં જોયું. અમે અહીંયા આગળ આવ્યા ત્યારે પાણીની ઉપર લીલ બાજી ગઈ છે ને એની ઉપર એટલા બધા મચ્છર છે કે એના લીધે આ લોકોએ મને જાણ કરી કે અહીંયા ગાડી અઢાર કેસ તો ડેન્ગ્યુના છે એમ, અને કેટલાક તો Vadodara, ચાર પાંચ જણ તો Vadodara એડમિટ થયેલા છે. આટલી બધી તકલીફ છે. એક વર્ષથી આ લોકો તંત્રને રજૂઆત કરે છે, કલેક્ટર સાહેબને રજૂઆત કરી, એના સ્થાનિક યુવાને કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને કલેક્ટર સાહેબે એવું કીધું કે મારી જાણમાં છે, હું કરાવું છું, પણ ખબર નહીં હવે એ પણ કેવી રીતે કામ થઈ શકે છે. એટલે અત્યારે હું અહીંયા આગળ આવીને જોયું તો આ લોકો ખરેખર તકલીફમાં છે. નથી અહીંયા આગળ ગટર લાઇનની સુવિધા અને કાયમ પાણી છૂટું જાય છે, એટલે સ્વાભાવિક છે વરસાદનું પાણી ને ગટરનું પાણી એ બધું ભેગું થાય એટલે ગંદકી થાય. નહીં અહીંયા આગળ કચરાની ગાડી આવતી નથી, લાઇટની સુવિધા.
એવું લાગે છે કે અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયતની આ બે સોસાયટી વંચિત છે એવું અહીંયા આગળનું વાતાવરણ લાગે છે. એટલે અમે તંત્રને કહેવા માંગે છે કે તાત્કાલિક ધોરણે અહીં આગળ આવી અને જુએ અને આનું તાત્કાલિક પાણીનો નિકાલ કરે, નહીં તો આ ડેન્ગ્યુના એ વાવરથી કોઈનું મૃત્યુ થશે તો તેને જવાબદાર કોણ? એમાં સરપંચ જવાબદાર કે તંત્ર જવાબદાર, આરોગ્ય ખાતા જવાબદાર? એટલે અમારી રજૂઆત છે કે તાત્કાલિક અહીં આગળ આવી અને અહીં આગળ સમસ્યાઓનો નિકાલ કરે.
સોસાયટીમાં રહું છું અને મારી બાજુમાં સહયોગ પાર્ક સોસાયટી છે. આ બે સોસાયટી છેલ્લા દસ વર્ષથી ના ગટર લાઇન, ના રસ્તો, ના લાઇટ, ના પોલીસનો પોઈન્ટ કે ના કચરા કચરા પેટીવાળો, આ કોઈ જ કોઈ આવતું જ નથી અને આ વસ્તુ છે જ નથી અમારા ત્યાં. અમે આનાથી બહુ વંચિત છે અમે લોકો. બીજી વસ્તુ એ કે આજે થોડા દિવસ પહેલાં ગયા વીકમાં મેં કલેક્ટર શ્રી સાહેબને એપ્લિકેશન એક અરજી કરેલી, જેના માધ્યમથી મને એવું હતું કે અમારે જે આ જે જેની જેની મને માંગ છે એ વસ્તુ અમને મળી રહે, પરંતુ અમને એનો કોઈ મળ્યું નથી. ત્યારબાદ વીડી રાઠવા સાહેબ સરપંચ જે અમારા છે અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતના, એમને મેં છેલ્લા છ મહિનાથી રજૂઆત કરું છું. અમે બધા જ રજૂઆત કરીએ છીએ, ફોન પણ કરીએ છીએ, પણ અમારા ફોનનો કોઈ જવાબ આપતા નહીં. આજની જ વાત કરું તો આજે છ આજે છ જેટલા મેં સવારમાં કોલ કર્યા, એમણે મારો કોઈ કોલ રિસીવ કર્યો નથી. બરાબર, આપણે જ્યારે પણ ફોન કરીએ પહેલાં તો એવું કહે કે તમારું કામ થઈ જશે બેટા, આજે થઈ જશે, સાંજે થઈ જશે, પણ કંઈ કામ થતું નથી. અને ના સભ્ય, ના સરપંચ, ના અમારા એમએલએ ક્યારે પણ જોવા માટે આવતા નથી. અને આજે ચોમાસું આવે એટલે અમારે અહીંયા સોસાયટી તો આખી ખાડામાં જ છે, ના કોઈ રસ્તાના ઠેકાણા, ના કોઈ ગટરના ઠેકાણા, એના હિસાબે અમારે પાણી ફૂલ ભરાઈ જાય છે. અને આ જ પાણી ચોમાસાનું પાણી શિયાળો ઉનાળા સુધી આ પાણી રહે છે, એના કારણે લીલ બાજી જાય છે. લીલ બાજી પછી અને કેટલાક અમારે એવા બાળકો છે અહીંયા અઢાર જેટલા છે ટોટલ, ચાર દિવસની અઢાર જેટલા આજે ના છૂટકે અમારે બધાએ બહાર આવી અને પ્રેસ મીડિયાને અમારે જાણ કરવી, અમે જાણ કરી. કલેક્ટર સાહેબને બી આજે મેં ટેલિફોનિક કોલ કરીને બધી જે જે અમારી વાત છે, જે અમારી રજૂઆત છે એ અમારા અહીંના નીચલા કક્ષાના કોઈ પણ અમારા કર્મચારી સાંભળતા નથી. એના માટે અમારા આજે અધિક કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી. કલેક્ટર સાહેબશ્રીએ મને એવું જણાવ્યું કે આ જે છે એનું અમે જોવડાવી લેશું, જોઈએ હવે ભગવાન જાણે કેવું થાય છે આગળનું, એ અમને આઈડિયા નથી. પણ મેં તંત્ર પાસે એવી માંગ, અમે અમે સહયોગ પાર્ક ને સંજરી પાર્ક સોસાયટીવાળા એવી માંગ કરીએ છીએ કે અમારી જે આ જરૂરિયાત મુજબ જે અમારી વસ્તુ છે એ અમારી માંગ પૂરી કરો. પહેલી તો અમારી ગટર લાઈન, બીજી વસ્તુ કે અમારે આરસીસી રસ્તો, ત્રીજી વસ્તુ એ કે કચરા કચરાવાળો અમારા અંદર આવે, ચોથી વસ્તુ અમારી એ છે કે ડ્રેને ડ્રેનેજ લાઈન, આ જે અમુક લાઈન અમારે પંચાયતની લાઈન જે ચાચકથી અમારે જે છરકે છે, જે મેન મુખ્ય બોડેલી ગામની અંદર જાય છે, એ લાઈન બધી જ અહીંયા તૂટી જતી હોય છે. જે મહિનાની અંદર મહિનાની અંદર ચાર વાર લીકેજ થાય, ચાર વાર લીકેજ થાય, ઘરના પૈસા અમે સોસાયટીનો ફાળો કરી અને અમે અમે એને રિપેર કરાવતા હોઈએ છીએ. પંચાયતને અમે એની પણ રજૂઆત કરેલી છે, પંચાયતને એ પણ દેખાતું નથી. તો ખાલી વોટ લેવા માટે જ પંચાયત આવે છે અમારી પાસે. આ મારી વાત છે, હું જે તમારી સામે સમક્ષ કરું છું.
અમારા સોસાયટીમાં રસ્તો નહીં, એક ગટર નહીં, અને પંચાયતની લાઇટો આવે, કોઈ દિવસ આવે, કોઈ દિવસ નહીં આવતી. વરસાદ એવું પડે, જરીક વરસાદ પડે એટલે સીધી બંધ થઈ જાય.
અને અમારે છોકરાઓ નાના નાના છે, એ સ્કૂલે જવા તો બહુ તકલીફ પડે. બૂટ બગડી જાય, સંપલ બગડી જાય, કોઈ તો પડી જાય તો પછી કપડાં બગડે, તે એને પાછું અમારે નવડાવી ધોવડાવીને પાછું લીધું પડે સ્કૂલે. એવી અમારી વિનંતી છે.
આજે પાણી ભરાઈ ગયા છે.
પાણી આટલું બધું ભરાયું અહીં તો છરકાતેલું નહીં, પણ અમે આ સોસાયટી વાળા પાંચસો પાંચસો રૂપિયા કરીને આ રસ્તો પુરાયો, ટ્રક મંગાયા ચાર પાંચ, તો આ પુરાયું. બાકી આટલું આટલું આવું પાણી હતું અહીં, અમારાથી સરકાતેલું નહીં. ગાડી વાળાને તો બિલકુલ સરકાતેલું નહીં.
કેટલા જણ બીમાર છે?
બીમાર અઢારેક જણ છે બીમાર.
શું તકલીફ છે?
એ આ ડેન્ગ્યુ થાય, મેલેરિયા થાય, એ જ થાય. કોઈ પાવડર નહીં. કેટલા જણ નસો ને એવું આવે ને તો અમે કહીએ કે અમારે સોસાયટીમાં પાવડર નાખતા કેમ નહીં એમ, તો કે અમારે ઉપરથી આવતો નહીં પાવડર, અમે કેવી રીતે નાખીએ એવું બોલે.